આજના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. આજે બપોર બાદ રાજ્યના અનેક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદ પડ્યાના સમાચાર મળી રહ્યા છે. સુરતના ગ્રામીણ વિસ્તારો, ભાવનગરના ઉમરાળા અને વલભીપુર, મહીસાગરના બાલાસિનોર, ગીરગઢડા અને ઉના પંથકના ગામડાઓ, તાપી અને વ્યારા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના ઘણા વિસ્તારોમાં વરસાદના સમાચાર છે. કેટલીક જગ્યાએ તો કરા અને પવન સાથે વરસાદ પડ્યો છે. બીજા સમાચારોની વાત કરીએ તો ઘરે બેઠા હપ્તા વગર બેતાલીસ હજાર. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ મનધન યોજના રજીસ્ટર્ડ કરાયેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજના લાભાર્થીએ જો પીએમ મનધન યોજના ફોર્મ ભરે છે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે સાઠ હજાર છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર સહાય આપવામાં આવે છે. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો જનધન ખાતા પર એક પોઈન્ટ ત્રીસ લાખ વીમો. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાના ખાતાધારકને કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાના લાભ આપવામાં આવે છે. આમ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને ત્રીસ હજાર રૂપિયા સામાન્ય વીમા સાથે એક લાખ રૂપિયા અકસ્માત વીમો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય તો ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જો આ અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે, એટલે કે કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાનો લાભ મળે છે. બીજા સમાચારની વાત કરીએ તો આજે આ વિસ્તારમાં પડશે વરસાદ. ગુજરાતમાં આગામી ચાર દિવસ અનેક અનેક જિલ્લાના વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આજે ગુજરાતના ડાંગ, વલસાડ, સુરત, પંચમહાલ, છોટાઉદેપુર અને રાજકોટ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બેડોલીના, ચલામણીના અને આસપાસ વિસ્તારોમાં વરસાદ વરસવાથી ગરમીથી રાહત મળી છે. જ્યારે હજુ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારેથી લઈને વરસાદની આગાહી આપવામાં આવે છે, જેમાં આવતીકાલે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ તો અગિયાર જૂને ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, દીવ.